ઓમ તત્સત પરમાત્માય નમઃ. ભગવાન શ્રી શંકરાચાર્ય જગદગુરુ અદ્વૈત સિદ્ધાંત કેસરી એવા પરમાત્માનું જીવન વૃત્તાંત ભાગ સાત આપણે પૂરા કર્યા સંત કૃપાએ. હવે લઈએ ભાગ નંબર આઠમો, કે સાત ભાગ સુધી આપણે એટલા સુધી જાણ્યું કે કુમારિલ ભટ્ટ ડોંગરનો ફોતરો ભેગો કરીને બળી મરવાની ઈચ્છા કરી હતી. ભગવાન શંકરાચાર્ય મળ્યા, એમના તત્વમસી મહાવાક્યનો બોધ કર્યો અને પછી એમણે દેહનો ત્યાગ કર્યો. એ પછી ભગવાન કુમારિલ ભટ્ટે કીધું કે હવે હું તમારું કાર્ય કરી શકું એમ નહીં, દેહ મેં છોડી દેવાનો છે, એટલે તમે એમ કરો, મંડન મિશ્રને મળો અને આ અદ્વૈત પસાર એ પુરુષ સારી રીતે કરી શકશે, કારણ કે એ કુમારિલ ભટ્ટનો સેવક હતો. ભગવાન ત્યાં ગયા મંડન મિશ્ર ત્યાં, જે તે શરત કરી. એ પછી ભગવાન વ્યાસ, ભગવાન જૈમિની પ્રગટ થયા. આઠમો ભાગ લઈએ કે બ્રહ્મ ભગવાન જૈમિનીનો પ્રસન્ન થવાનું કારણ એ હતું કે મંડન મિશ્ર કર્મના વાદથી, કર્મના સિદ્ધાંતથી મોક્ષ થાય એ વાતમાં એને હાર સ્વીકારી હતી અને જ્ઞાન સિવાય મોક્ષ નથી, અદ્વૈત મતનો સ્વીકાર કર્યો. પણ એના મનમાં જે આનંદ દેખાવો જોઈએ એ ચહેરા પર દેખાણો નહીં. હા, એટલે હાથે નાથે મંડન મિશ્ર કે શંકરાચાર્યને કે જુઓ, હું બધી રીતે તમારામાં સહમત છું, તમારો સેવક છું, પણ મારું દુઃખ હજુ, આરું મારું મન હજુ આ મતને સ્વીકારવા તૈયાર નથી. ભગવાન કે કારણ કે કારણ તમે જૈમિનીના મતને તોડ્યો છે. હું જૈમિનીનો પરમ ઉપાસક છું અને તમે જૈમિનીના મતને તોડ્યો છે, એટલે હજુ મને અંદર દુઃખ થાય છે. ભગવાન શંકર બોલ્યા કે તમે જૈમિનીનો મત સાચો છે, પણ તમે જૈમિનીના મતનો જે અભિપ્રાય, જૈમિની જે અભિપ્રાય કહેવા માગે છે એ વાતને તમે સમજી શક્યા નથી.
હે, કઈ વાતને સમજી શક્યા નહીં. આવી રીતે કહીને પૂર્વ મીમાંસાનો કેટલોક સૂત્રો જૈમિનીનો, જે પૂર્વ મીમાંસા નહીં કીધું ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, એ પૂર્વ મીમાંસા સૂત્રોનો અભિપ્રાય શંકરાચાર્યે જે કંઈ બતાવ્યો એનું રહસ્ય ખોલી બતાવ્યું. છતાંય પણ પેલો સ્વીકારવા તૈયાર નથી. એ વખતે જૈમિની પ્રગટ થયા અને કીધું કે હે મંડન મિશ્ર, મારો જે કહેવાનો જે ઈરાદો છે, હું જે કહેવા માગું છું એ જ હેતુ આ શ્રી શંકરે તમને સમજાયો છે. તમે વાતને સમજી એ ક્યાં નતા, એ વાત સાચી છે. શંકરાચાર્ય જે ભગવાન બોલે છે એ મહેશ્વરનો અવતાર છે અને હું પણ સહમત છું કે મારી વાત છે ને જે એ જ તમને ઘેર વ્યવહાર છે. પ્રગટ થઈ ગયા. હમ એ પછી એમને એમના ઘેરથી ઉભય ભારતીએ પાછો વિરોધ કર્યો કે હું પુરુષની અર્ધાંગના છું, જે સરસ્વતી કહેતો એ, તો તમે એમને જીત્યા કહેવાય નહીં. તમે મનમાં હું પણ પ્રશ્ન કરી શકું છું, માટે મને તમે હાર ખવડાવો. એટલે શંકરાચાર્ય બોલ્યા કે કોઈ પણ આધ્યાત્મિક વિષય હોય, હા, અગર તો કોઈ પણ હોય, એ સ્ત્રીના હાથે વાદ વિવાદ કરાય નહીં. એટલે હું એ સરસ્વતીજી તમારા હાથે હું વાદ વિવાદ કરવા માગતો નથી, કારણ કે શાસ્ત્રો ના કહે છે. એ વખતે સરસ્વતીજી બોલ્યો કે જુઓ ભગવાન, અદ્વૈત સિદ્ધાંતવાળા, તમે જો એવું કહેતા હોય કે તમે મારા હાથે વાદ વિવાદ અગર તો વાર્તાલાપ શાસ્ત્રાર્થ કરવા ના માગતા હોય તો હું તમને દાખલા આપું કે યાજ્ઞવલ્કલના આગળ ગાર્ગીએ સંવાદ કરેલો છે. એ વખતે યાજ્ઞવલ્કલે આવો નિયમ અડાયો નથી. રાજશ્રી જનક રાજા આગળ સુલભાએ આ વાર્તાલાપ અર્થાર્થ શાસ્ત્રાર્થ કરેલો છે. એ વખતે જનકે કોઈ આવો નિયમ અડાયો નથી. હા, એવા ઘણા બધા દાખલા આપ્યા. ભગવાન શંકરાચાર્યે કબૂલ કર્યું, અમને પ્રશ્ન પણ કર્યો, હા, કે આ કામ એટલે શું, એનું સમાધાન કરો. હવે શંકરાચાર્ય ભગવાન વિચાર કરો છો કે જો હું સમાધાન કરું છું, આ કામ વિશેનું સમાધાન કરું છું, તો સંન્યાસીને શોભતું નથી. હા, કારણ કે આ વિષય સંન્યાસીઓનો છે જ નહીં, અદ્વૈત મતવાળાનો આ શોભ નહીં. હા, એટલે હું નથી કરતો તો હારી જાઉં છું, જો નહીં કરતો સમાધાન તો હારી જાઉં છું, અને જો સમાધાન કરું છું તો ગ્રહસ્થીનો નિયમ અડે છે. એટલે અમને કોઈક સમયનો વધાર કર્યો, વાયદો કર્યો, અને એ પછી તમને આનું સમાધાન એમ કરીને કહીશું. ઘણી વાર વાંચવામાં આવ્યું છે કે શંકર ભગવાને એ વખતે કોઈક અમૃત રાજા મરી ગયેલા અને તાજું મળદું બધો ભેગો થઈ રહેલો હતો, અને શંકર ભગવાને એમની યોગ બળના બળથી એમની યોગ બળના બળથી અગર તો સદગુરુ ગોવિંદાપાદાચાર્યજીની અસીમ કૃપાથી પોતાનું ભૌતિક શરીર છોડીને અમરક રાજાના મૃત શરીરમાં કાયાપલટ એટલે પ્રગટ થયા. અહીં જરા શંકા થશે કે આવું બને ખરું? હા, કે આવું એક શરીર છોડીને બીજાના શરીરમાં જઈએ એવું બને ખરું? ઠીક વાત છે, વ્યવહારિક સંજોગે આ રીતે બનવા યોગ નથી. હા, પણ જો સદગુરુની વાત વિચારીએ તો જે કોઈથી નહીં બન્યું, દેવી દેવતાઓથી નહીં બન્યું, બ્રહ્માજી જેવાથી નહીં બન્યું, એ સદગુરુની પૂરણ કૃપાથી અશક્ય શક્ય બની જાય છે. અને જેટલું જેટલું શક્ય હતું એ બધું અશક્ય થઈ ગયું. આ સદગુરુની કૃપા છે. સદગુરુની કૃપામાં સદગુરુનું સ્મરણ, સદગુરુનું ભજન, સદગુરુના કીધેલા વચન એ નિયમો નિયમે વર્તવાથી તેત્રીસ કોટી દેવતાઓ આપણું કશું બગાડી શકતા નથી. કારણ કે જેના માથે ગુરુની કૃપા હેમખેમ છે. હા, નહીં કીધું કે મારા માથે ગુરુજીની સત્તર સાયા, સમજ્યા વગરના બધા દિન ગુમાયા. જેના માથે સદગુરુની કૃપા હોય એને આ જગતમાં અશક્ય એવું કશું નથી. નહીં કીધું પેલો એક પાંગડો પુરુષ જીભેલ એમ કે કેન્સર, હાથે પગે કેન્સર, તોય પણ એમને એની જિજ્ઞાસા, હા, ભગવાન સદગુરુની કૃપાથી એ ક્યાંયના ક્યાંય લઈ જનારા મળવા માંડ્યા, ઉપાડી ઉપાડીને. એ તાત્કાલિક એ પુરુષ બોલ્યો, મુકમ કરોતિ બાચલમ પંગુલંગયતે ગિરિયમ યત કૃપા તમહે દેવમ પરમાનંદ માધવમ. સદગુરુની કૃપા આપણે જેવી ધારી બેઠા છીએ એટલી સંકુચિત નથી. તેત્રીસ કરોડ દેવો રૂઠી જાય તો સદગુરુના આગળ એ લાચાર છે. સદગુરુ એ તેત્રીસ કરોડ દેવતાઓના રૂઠેલા શાપન અભિશાપન કશું જ ચાલતું નથી. પણ જો ગુરુ એક જ રૂઠ્યા તો પછી બ્રહ્માંડના કોઈ જ દેવી દેવતાઓ સંબંધીઓનું કશું ચાલતું નથી. જેનો ગુરુ ગોમ જો હોય પતી જઈ વાત, એનો કોઈ નથી. આ રીતે શંકરાચાર્ય ભગવાન અદ્વૈત મતનો સિંહ, એક અદ્વૈત મતનો પ્રસાર કરતા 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 જેમ જેમ બને એમ આગળ ને આગળ આગળ ને આગળ જેટલો ને એમનો લાભ મળે એટલો ને આ વાતનો એમને એમ કે સૂર્યપ્રકાશ, તત્વજ્ઞાન, આત્મા સ્વરૂપાનુસંધાનનો પ્રકાશ એ કરતા જ ગયા, કરતા જ ગયા. હા, એટલે સદગુરુની કૃપા એ એવી નથી. એ એ ટોટકાચાર્ય એક હતો, પણ ટોટકાચાર્યને બધા આશીષ કરતા હતા. તોતડો માણસ હતો. હા, ફક્ત ગુરુનું કોમ જ કરતો. શંકરાચાર્યની મઢુલી વાળા એમનો કપડો ધોઈ નાખે, એક માટલી પાણી ભરી આવે, જે તે હોય એ ગુરુનું જ કામ કરતો હતો. તો બીજા એ વખતના સેવકો શંકરાચાર્યને ખુદ ઠઠ્ઠા મશ્કરી કરતા હતા કે આના ટોપા સિવાય કશું આવડતું નહીં. અને એ પોતાના ગુરુને પોતાની રાડ કે વેદના કહેતો જ નહોતો, બસ મોંઘા મોઢે બોલવાની ભાષા હતી નહીં, તોતડો હતો. હા, અંદર ને અંદર ઉહમાય કે ખરેખર મારા માથે ગુરુ હોય તો મારી આ જાણ, આ લોકો જાણે, કુદરતી જેમનો અંગ અવયવો સીધે સીધો સરળ છે એટલે આ બધા સંસ્કૃત બોલી શકે છે, અર્થઘટન કરી શકે છે. પણ મારે જ્યારે જન્મગત આ છે તો મારા ગુરુની આવી નજર હશે, અગર તો મારા ગુરુની આવી મરજી હશે, સ્વીકારી લીધું. શંકરાચાર્ય ભગવાન નહીં કીધું કે અંતર્યામીનું નથી અજાણ્યું, દાખવે દેવ દયાળુ. હા, તો એ વખતે આજ અંતને મધ્યમાં બોલે નિરાત નામ નિરાળો. હા, સદગુરુ પરમાત્માથી કશું અજાણ્યું નથી, ક્યાં છુપાવો જીનકે હાથ મેં દોરી. એટલે ભગવાન શંકરાચાર્યને ખબર પડી ગઈ અને બધા સેવકોને ભેગા કર્યા. પેલા ટોટકને બોલાયો, હા, અને પૂછ્યું, બધાની હાજરીમાં બધા ઠઠ્ઠા મશ્કરી કરે, મને કહો મને આવડતું કશું નહીં, એક ટોપો ટૈયો કરે અને એમાં આ પહેલા નંબર બિહાર્યો. પણ ગુરુની કૃપા જેનામાં ઉતર, હા, જેનામાં ગુરુની કૃપા ઉતર તો એ ગરીબમાંથી એ ઊંચા સ્ટેજે પહોંચી જાય છે. અને જેના જેને ગુરુ કૃપા મેળવતા ના આવડે, ગુરુનો દેખ માણસ તરીકે, હા, ગુરુનો દેખ માનવી વર્તે દેહ વ્યવહાર, કહે પ્રીતમ સંદેહ નહીં પડે નરક મોઝાર. મહાપુરુષોએ કીધું કે ગુરુ એ આપણા જેવા ચીલાચાલુ વ્યક્તિ નથી, પણ ગુરુ એ શું છે? એક ચૈતન્ય શક્તિ છે. અને એ ચૈતન્ય શક્તિ ખુદ આપણા ભલા માટે હા, કીધું કે સેવકના સુખ કારણે ગુરુ કસોટી લેત, ઉપરના ઉપચાર બધા પણ અંતરમાં હોય હેત. સદગુરુ એને કહેવાય કે વિશ્વ ઉપર જેને હેત હોય એને કોઈ આ મારો પરભારો, હા, વાલ્યો દવાલો એવું ન હોય, જેની સમાન દ્રષ્ટિ હોય. વરસાદનું પાણી જેમ બધાના ઉપર એક ધારું સરખું જ પડે છે, હા, એ વરસાદના પાણીને એવું કશું નહીં. એ સ્વાતિનું નક્ષત્રનું બૂંદ પણ પૃથ્વી ઉપર એક ધારું જ પડે છે, પણ હવે કની જગ્યાએ પડે છે એ જગ્યા અનુસાર પાત્રો થતો હોય છે. એના એ જ સ્વાતિનું બૂંદ જો માછલીના પેટમાં પડી જાય તો છીપ નામની માછલી એ જ સ્વાતિ નક્ષત્રના બૂંદને મોતી બનાવી શકે છે. એના એ જ બૂંદ જો હાપના મુખમાં પડી જાય તો હળાહળ ઝેર બને છે. બૂંદ બે નથી, જે મોતી બને છે એ માછલીના જગ્યા છે અને ઝેર બને છે એ ઝેરીલાના ભેગું પડ્યું છે. હાપ ઝેરીલો છે એના ભેગું વિષય વાળગીવાળાના ભેગું પડ્યું, એટલે આ જ્ઞાનને વગોવતો થઈ ગયો. એના એ સ્વાતિ નક્ષત્રનો બૂંદ વહળામાં પડે તો કપૂર થઈ જાય છે, અને એના એ બૂંદ જો જમીન ઉપર પડે, હા, તો કાદવ કચરો થઈ જાય છે. એના એ બૂંદ વહેતી નદીમાં પડે તો પવિત્ર દરિયો બની જાય છે. એમ સદગુરુની કૃપા ભિન્ન ભિન્ન નથી, બધાના માટે. વરસાદ શું ઝાડોમાં કોટોમાં નહીં પડતો? બધાય પડે છે. એમ જેને સદગુરુની કૃપા હોય એના આ બધું શક્ય છે. એટલે શંકરાચાર્ય ભગવાને પેલા બધાના સાનિધ્યમાં હાજરીમાં ટોટકના પૂછ્યું કે બેલ બેટા બેટા તું કોણ છે? હા, બોલ બેટા તું કોણ છે? તાણ બધા સેવકો કોઈ કહે છે હું બ્રહ્મ છું, હું ફલાણું છું, હું વ્યાપક છું, હું અદ્વૈત છું. જેને જેટલી જેટલી ઘેડો બેઠી હતી, વાતો ખોટી નથી, પણ જે જેટલા સ્ટેજે પહોંચ્યો તો એટલી વાત કરી શકતા હતા. અને બધાની હાજરીમાં બધા થઈ ગયા બંધ. પછી ટોટકને પૂછ્યું, બેટા તું કોણ છે બોલ. તાણે તોટક જેની જીભ એ વળતી નથી, અક્ષર નતો બોલી શકતો, એ ગુરુ કૃપા એ કરીને ઓગળી આમ હાથ જોડીને કર જોડીને ગુરુના હોમમાં જોઈ રહ્યો, આંખમાંથી ડળ ડળ હું છૂટ્યો ગુરુ કૃપાથી. અને બેની દ્રષ્ટિ એક થઈ એટલે તાત્કાલિક જેમ ઠીક વાત છે, આપણે ચમત્કાર બમત્કારમાં પડવું નહીં ને એ વાતો સાચી નથી, કશું વળે એવું નહીં, પણ ગુરુની કૃપા થાય, હા, તો કૃષ્ણ જેના દાડા ઉગે ભગવાન કંસ મારવાનો હતો એ સંદીપ્યાની કૃપાથી જગતનો ગુરુ થાય છે. ઘણા બધા પુરાવા આવે છે. એટલે તાત્કાલિક પૂછ્યું, બેટા તું કોણ છે? તો બોલ્યો ટોટકાચાર્ય ભોટ જેવો હતો એ બોલ્યો, નાહમ મનુષ્યો નચ પશુદેવ મુરારી. હું માણસ નહીં કે કદાચ બધા એમ ધારતા હોય કે આ માણસનો રસ્તો છે અને આ જ્ઞાન માણસનો થાય, હા, આ જ્ઞાન ફલાણાનું થાય, એવું કશું નહીં. નાહમ મનુષ્યો નચ પશુદેવ મુરારી. હું ચાર ચાર પગવાળું પશુ નથી, કોઈ ઉડતું તિર્યક નથી. હા, હું હું મોરારી ભગવાને હું તો નહીં, ચાર આશ્રમ એવું નથી. હા, ચાર જે વર્ણાશ્રમ ધર્મ એ પણ હું નથી. હા, ફક્ત તમારી કૃપા જે છે એ હું છું એ મને જ ખબર છે અને કોક તમને ખબર છે. હા, તમારી કૃપાથી હું શું છું એ મને જ ખબર હોય, અગર તો તમને ખબર હોય, પણ તમારા જેટલી મને ખબર ના હોય. ફક્ત હું તમારા શરણમાં દાસ છું, દાસ છું, દાસ છું. અને જો કદાચ કહેવરાવતા હોય, જેમ હનુમાનને પૂછ્યું હતું રામને કે તું કોણ છે, હનુમાન બોલ્યા કે દેહ બુદ્ધયા તું દાસો અસ્મિ. આ શરીરના ભાવે કહેતા હોય તો તમે ભગવાન, હું તમારો દાસ. જીવ બુદ્ધયા ત્વંદશક, જીવના ભાવે કહેતા હોય તો રવિ કિરણનો મેળ જેમ છે એમ તમે અંશી છો, હું તમારો જ એક ભાગ અંશ છું. આત્મબુદ્ધયા ત્વમેવાહમ, જો આત્માના ભાવે પૂછતા હોય કે હનુમાન તું કોણ છે, તો હનુમાનના રોમ બે નહીં, આપણે બે એક જ છીએ. આવી સદગુરુની કૃપા ભગવાન શંકરાચાર્યમાં ઉતરવાથી એમના શિષ્યોમાં પણ ઉપર ઉતર. એટલે એટલા માટે આપણો શાસ્ત્રો કહે છે કે જે કરુણાની લાગણીવાળો હોય, કરુણાની લાગણીવાળો હોય, યુક્તિ પ્રધાન હોય, આખું નખ શીખ નિર્વિકાર હોય, નખ શીખ નિર્વિકાર હોય, જે શરણે આવેલાના આત્માને જ લક્ષ્યમાં લેતો હોય, એ આવનારા એ પહેલાં હું કરેલું છે અને હવે હું કરશે, એ ભૂત ભાવિશનું બે વાતો છોડી મેં આજ લઈને વર્તમાન સિદ્ધ કરી દે, આનું નામ ગુરુ કૃપા કહેવાય. એવા જગત ગુરુ શંકરાચાર્યનું જીવન વૃત્તાંત ભાગ આઠમો અત્યારે આપણે અહીં એન્ડ લાવીએ, આગળ દેખા જાયગા. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.